નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ગઢડા તાલુકાના ઢસા ગામે પોલીસ કર્મચારીઓની સરાહનીય કામગીરી સામે આવી છે. ધૂમધકતા તાપમાં લોકોને ગરમીથી રાહત મળે તે માટે પોલીસ દ્વારા છાશ કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જ્યાં સુધી તાપમાન વધુ રહેશે ત્યાં સુધી છાશ કેન્દ્ર શરૂ રાખવાનો પોલીસ દ્વારા નિર્ણય કરાયો છે. આજકાલ 42થી 45 ડિગ્રી તાપમાન પડી રહ્યું છે, જેના કારણે જાણે આકાશમાંથી અગનગોળા પડતા હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગરમીથી બચવા લોકો કામ સિવાય બહાર નથી આવતા, તો કેટલાક લોકો ઠંડા પીણા, છાશ અને વોટર પાર્કનો સહારો લઈ અને ગરમીથી રાહત મેળવે છે. તો કેટલીક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠંડા પાણી, શરબત અને છાશના સ્ટોલ ઊભા કરી લોકોને ઉપયોગી થાય છે. ત્યારે ઢસા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. ઢસા પોલીસે ઢસા ગામે છાશ કેન્દ્ર શરૂ કર્યું છે. જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામે ઢસા પોલીસ દ્વારા ઢસા ગામની ચોકડી પર છાશ કેન્દ્ર ખુલ્લું મૂક્યું છે. ધૂમધકતા તાપમાં વાહન ચાલકો તેમજ રાહદારીઓને પોલીસ કર્મીઓ દ્વારા પોતાની ફરજની સાથે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે લોકો પણ ઢસા પોલીસની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી રહ્યા છે. Bureau report, news 9 Gujarati, Gadhada.
Dhasa police દ્વારા મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અનુસાર આવા ધોમધખતા તાપમાં રાહદારીઓને રાહત મળી રહે તેના માટે ઢસા પોલીસ દ્વારા નિઃશુલ્ક છાશનું વિતરણ કરવામાં આવે છે, જેનાથી રાહદારીઓને આવા તાપમાં થોડીક રાહત મળી રહે એના માટે આયોજન કરવામાં આવેલ છે.
આ કેટલા દિવસ સુધી આ કેન્દ્ર શરૂ રહેશે?
જ્યાં લગીને આ તાપનો પ્રકોપ થોડોક ઓછો ન થાય ત્યાં સુધી છાશનું વિતરણ શરૂ રહેશે.